નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે આપનું ડીટીવી ન્યૂઝમાં. દાહોદ જિલ્લામાં ફરી એકવાર ખોફનાક ટ્રિપલ અકસ્માત. લીમખેડા નજીક પંચમુખી હનુમાનજી મંદિર પાસે નેશનલ હાઈવે પર રાત્રે લગ્ન પ્રસંગે દાહોદ આવી રહેલ ખાનગી લક્ઝરી બસ અને ક્રુઝર ગાડી પૂરબળથી ધડાકાભેર અથડાઈ. સામે હતું માલથી ખીચોખીચ ભરેલું ડમ્પર, જે નિયમ વિરુદ્ધ હાઈવે પર જ ઊભું રાખેલ. આ ભયાનક અથડામણમાં પંદરથી વીસ લોકો ગંભીર ઇજાગ્રસ્ત, જેમાં મહિલાઓ અને નાના બાળકો પણ સામેલ છે. લગ્નનો આનંદ એક જ પળમાં ચીસોમાં ફેરવાઈ ગયો, પરંતુ ઈશ્વરની કૃપા અને પંચમુખી હનુમાનજીના આશીર્વાદથી કોઈ જાનહાનિ નહીં. સદનસીબે બધા જીવતા બચી ગયા. એકસો આઠ એમ્બ્યુલન્સની ટીમે તાત્કાલ ઘટના સ્થળે પહોંચી બધા ઇજાગ્રસ્તોને લીમખેડા સરકારી હોસ્પિટલ ખસેડ્યા. હાલ તમામની સારવાર ચાલુ છે. હવે સૌથી મોટો સવાલ, આ માલ ભરેલ ડમ્પર હાઈવે પર નિયમ વિના કોણે ઊભું રાખ્યું? કોણ છે આ લાપરવાહીનો જવાબદાર? શું પોલીસ તપાસ કામ કરશે કે ફાઇલમાં દબાઈ જશે? ડીટીવી ન્યૂઝ આ મામલે પૂરી તપાસ કરી રહ્યું છે. જલ્દી જ આવશે ડમ્પર માલિકનું નામ, ડ્રાઈવરની ઓળખ અને પોલીસનો રિપોર્ટ. તો દર્શક મિત્રો, આવી જ ઘટનાઓ ન બને તે માટે હાઈવે પર ગેરકાયદેસર પાર્કિંગ સામે અવાજ ઉઠાવો અને ડીટીવી ન્યૂઝને સબસ્ક્રાઇબ કરો, કારણ કે અમે બતાવીએ છીએ સાચી ખબર સીધી જનતા સુધી. હમણાં જ લાઈક કરો, શેર કરો અને કમેન્ટમાં લખો, ડમ્પર માલિક સામે કડક કાર્યવાહી થવી જોઈએ. બેલ આઇકન દબાવી દરેક અપડેટ સૌથી પહેલા મેળવો. ત્યાં સુધી રહેજો સુરક્ષિત, રહેજો જાગૃત.